સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ રીંગણું હે ને પાકે ગામ બી માલી કરા એને કાંઈક ટીંગાડે દઈએ તો બી થઈ જાય.
આપણી પેલા છે ને આમાં ટીંગાડ્યું હતું ને બી પડ્યા હતા ત્યાં હેઠા ઉગ્યા હતા રીંગણા.
બોરસાલીમાં પાછું દેખાય હે નહીં.
ધોરો રીંગણો હે.
જો હું બગડે કે કામ થાય, તોડે લીધું ને કઈ મને એમાં રાખી દીધું હોત ને તો પીરું થઈ જત.
હા હા, તો પીરું થઈ એ તો હજે તો એમાં ઈ હે ને ધોરી ઓલીમાં.
હા, હે તો ખરી મલક ના, પણ આ કે હેઠું અડતું હતું તો ને બગડે જાય હતી વાર તોડે લીધું.
હા, તોડે લીધું.
આપણે તો આમાં ને એક દી અમે મઢવાડા લીધ બાઈ ગયું ને એવડે એવડે કેસરી બાયું ખાતી હતી પાકલ.
હા હા હા, ત્યાં ખવાય, મજા આવે.
એકમાં તો હા ઢગલ્યો ઉતાર મલક ના.
હા હા, મલક ના આપણી આમાં એટલા નથી આવતા.
હા, પાકલ આપણી કોક કોક આવે.
આમાં કારક એક બે હેઠિયું પડ્યું અટાણા પાક.
હા, અટાણે પાકે તો ઓલા ગુંદી ગુંદા ન પાકે ઈણાને જીવતા એક બોરસલી.
હા હા હા, તુરિયું તુરિયું મીઠી મજા આવે ખાવાની.
હા, એ બાયું તોડે ખાતી હતી. હું મધુભાઈ કહેતી, મધુ વળી ખાય જવું લે.
હા હા
કે હા, કે નહીં એકમાં જોયું તો મલક ઉત્યું પાકલ, હા હેઠી મલક પડી હતી, પણ અમે તો ખાધ્યું નહીં.
હા, મલક. હા હા, આજે લીલિયું એક બે કારક પડ્યું હોય, હું વારા ના તાર પર લીલિયું હોય, પીરી એ કઈ પાકલ ન હોય.
હમ અટાણે ન્યા મલક હે બોરસલિયું રાવણા રાવણા તો આવે પડ્યા હવા ફાલતી હાવ ઢગલે મોઢવાડે લીંબાઈ.
હા હા હા, લીલબાઈ.
હા, મલક ઝાડવા હે આંબા
હા, આપણે ક્યાં આગમ નઈલામાં આમાં ઠાવકો આવ્યો ફાલ.
ઓલામાં ઓલા રાવણા
હે વાહ, હા હા, ના આવ્યો તે
આગલું દારી હોય ને એમાં આવે.
એમાં આવે. આ બધા એમાં એમ તો હા બેઠ્યું હે, હાથે પૂગે જઈને. આમાં આવા હે બરસલીને આવા તો ઘણા આવે, પાકત્યું ને બહુ. રીંગણું ટીંગાઈ ગયું.
જો ફરિયું વારવું, ફરિયામાં હમણાં છે ને લીમડાના પાંદડાના મલક ખરે પડે ને, પાછા લીમડાના કામ હે અટાણે તડીકાના લીમડાના હાવ સુકાઈ ગયા ને એટલે વારીએ ને તો આ તો આજે ઓલ્યા હે, આ સીધા તૂટતા જાય. જરાક મોડું થાય ને તો કઈ તૂટી જાય. જો મલક હે પાંદડા તા, આખો પીરો થઈ ગયો લીમડો. જવો ઉપર થોડાક દેતા ખરી છે જ લીમડાના. અસર ગુલાબ ઉખડી. આ કોંદલેનું આવ્યા ને આમાં આજે ફૂલડા નથી ઉઘડતા, આમાં રૂપારા ઉઘડીએ, આમાં ફૂલડા કેદું આવે. હા, ના ભેગું કર નાખ બધાય, આ બધા ના ભેગું કર નાખ. હા લે, હેલો સીતારામ બધાયની કે દે. જય મને ફરિયું વારવા લાગે અને હારો હાથમાં આવે છે. જય ના પૂજો ના બધે ભેગો કરી જવા ને આ બધા પાંદડા. હા, જય હાથે ની જય પૂજો કરે.
ઈ કરે જો.
જય ઓલા આજે લે લે બધા, એ બધાની હું કર નાખ, હું આગળમાંથી વાર નાખું. હા હા
કર કર,
હા, જા કરી બધું વાત છે કર.
એ આવે ન્યા તાર ભેગો. તું આવાર આ ચોખ્ખું કર.
હમણાં બહુ પાંદડા
હા, અરે અરે પણ
જોયું તમે લ્યો.
એ એ પડની બસ. હજે કર, હા તે કર. ઈ ન્યા રેવા દીધો તો ઢગલ્યો.
જાય બધો થઈ ગયો છે ને,
વાહ હે, જોયું
ફર્યા પડ્યા બધા પાંદડા. હા, આ તો જવાર ઉપર એકલો ગુલાબ, આ જય જેવું ગુલાબ હે ને, હે ને આ જવા આ સડે લે ઓલામાં લીમડામાં મની વેલ.
ચા સડે અહીં ઉપર લીમડામાં સડવા દેવી એને.
એ માથે પડીએ. હા, ઉલાય લે.
હા, બસ એમ ના જઈ રેવા દે, ના આપણે પૂંજો કરી નાખીએ. હા ને, બે જગ્યાએ કરી નાખીએ, ના ઈ રાખીએ ના આ કરી નાખીએ. હા ને, ભૂખેડો ને ફૂલ સિમેન્ટ ધોયો હતો ને
એ ઉડાડે હતી જો,
એ મજા આવે, ધૂળ ધૂળ એમ તો જઈને મજા આવે.
તાર તો ઉડાડે હી.
એ બસ આ જઈ રાખે રાખે દે, આ આ રાખે દે. આ ઓહો, કામ પાછું વધારે થી જઈ છે. હમ બસ એવું. હા, વાર લે, તું વારાના પાછું આવું વારી કામ તો કરી ને. હે બસ રેડી. જવા દે, એની ના જવા દે, હું આથી આ બધે જઈને કરી લઉં.
તો જો અરેન્જમેન્ટ હાલે. આ ઘાણી કઢાવવા જવું ને તે આ ડબલા અમે ખાલી કરીએ અમારા તેલના જે છે ને એ બધાયમાંથી નીંજરે ગયું.
આમાં નીકળે કોણ?
હા, ને અમે એના જે આ ડબલા લઈ લીધા, દર વર્ષે આ ભર લેવાના દૂધના પંદર લીટરિયા, એટલે ડબ્બા હાંસવવાની કાંઈ નહીં, પાછા ઘડી ઘડી દર વર્ષે લેવાની.
ઓલી કોલે કે આમાં બગેડા હે બે કોલા પાસે થાય.
તો જો આજ ઘાણી કઢાવવા જાવ ને તે ડબલા ખાલી કરીએ. એક ડબલું આ રહ્યું તે ખાલી કરી લઈએ, સ્ટોક કરી લઈએ, તો પાછી નવી ઘાણી આવે જાય. બસ
આ ગેસનું આ બધું ઈ
કિલો પીધું, કિલો દોઢ કિલો.
કિલો દોઢ કિલો વધ્યું ને
ઓલો ડબરા લે લે ને આ સ્ટીલ નો.
એમાં બધાય ભરેલી
અરે આ ડબરા મોટા ડબરામાં ભરાય છે.
એટલું એડજસ્ટ કરવાનું હે. હા, એ મેં નાખી દો.
હા, એમાં નાખી દો. આમાં એડજસ્ટ કરવું હોય નહીં. ભૂલાઈ જાય પાછા ઠામ કે કયું તેલ નું ભર્યું તો યો તેલ પડ્યો રહી છે, આમાં કેટલામાં નાખ્યું.
આ બધા ખાલી થઈ ગયા. પરવા બહુ જાજી ઘાણી નીકળી હતી છ મહિના પહેલા, તે ઈ તેલ હે ને એ પાછી આજ ખરે આ ગિરનાર શિયાળની કઢાવીએ
મોટી ગોરી કરી હોત ને તો આ બધા મેં ન કઈ કરવું પડે.
તો બધા એમ કઈ ન કરવું પડે, ભરાઈ જાય મોટી ગોરી ભરાઈ જાત આખી, બધું હમાઈ જાત. એવી રીતે થયું. પાછી ખેરે વાત
હવે આ એક ગોરી ભરી, એક ડબરો ભર્યો.
ચારીએ જા બે ભર્યા, પછી એક ડબરો આ ભર્યો, એટલા ભર્યા ને આ બે કીતલિયું ભર્યું બે, તાર એટલું તેલ હમાણું.
હવે આ બંધ કરી દીધું. ઈ તો ઢાંકણું કામ મૂકી દીધું નહીં.
આ પાછળ પડ્યો કેવું હે?
આવી ગયો, એ જ છે. ને એવા બધા એની ગરમ પાણીથી મસ્ત ચોખ્ખા કરે ને લઈ જવાના હે. આ ડબલા હોય ને તો આને ગમે એ ધોવા હોય ને એ ધોવાય ગરમ પાણીથી હરખા. ને ઓલા
હાલો, ફટાફટ એવું કરો.
ડબ્બા હોય ને તો એ ધોવાય નહીં, એ કર્યું.
બટા પેલું હીટર ચાલુ કરાવી તેમ
ડબ્બા હોય ને તો એ ચોખાઈ ન થાય ને એને જે ધોવાય ધોવાય નહીં ને એ તો પાછા બે ત્રણ વર્ષ થાય તો કટાઈને પૂરા થઈ જાય, તે વારે ફેર લેવા પડે. આ ડબલા હોય ને તો હાલ્યું રહીએ ઘાણી કટાવીએ. હવે અમે બહારનું તેલ લેવાનું બંધ કરી દીધું, ઘણો સમય થયો. ઘરની માંડવીને ઘાણી કઢવે લેવાની આખા વરસની અહીં હાલે.
તો અમારે આ બધું સેટ થઈ ગયું, ઘાણી કાઢવા જવાનું હે તે.
ગાલી કાઢવા જવાનું હતી.
આમાં હે માંડવી ને બીબડી ને આ બધાય તો અમે એને ને દૂધના વેલા લઈ લીધા ને દૂધના કેન, તે આમાં છે ને તેલ નખાવીએ તે ધોવા પાછા હલબા.
ને આમાં હે ને ગિરનાર શિયાર હે ત્રણ બાસકા, એ નેકરી કઢાવવાની હે.
વન.
કેટલા હાજર ગણી ત્યાં?
માલે અહીં લખવું.
હા, એ રાખીને ગણતા કેટલા હે ગણે લે,
માલે લખવું.
એને રાખવા દે.
હાલે પડી નહીં.
લખવું. માલે વન.
પછી
લાઈનમાં હરખા એને મૂકી લેવા દે, લાઈનમાં રહેવા જોઈએ બધાય. એવું ગણ.
One, one, two, three, four, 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 four.
Four
four પછી
ફોર પછી
Four, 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 four.
Five six.
Five six ના આવે.
Four, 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 four.
હા, તમારે બપોરાની ખાવા માંડી રોટલા ચા વાલનું શાક આ ઘરના હે વાલો અહીંયા સંભારો કરવાનો હે. ગાજર એવું તો થાય.
હમ ગાજર મીઠા થઈ ગયા.
મીઠા થઈ ગયા. ત્યાં પેલા બાફેલ બાફે નાખી મસ્તીનું શાક બને, મોટા મોટા બી હે જો.
તેલ મૂકી દે.
મૂકે દે ને.
નહીં ઓલા શિકાર ફર્યો હો ડબરો.
હા હા, આજે મારે ઘાણી કઢાવવા ગયા ને તે ઓલા ડબલા ખાલી કરવા હતા ને, જો ઓલી ગોરીમાં ડબરામાં તેલ નાખ્યું.
પિત્તળીનું
કેટલી વાર કિતલીમાં બે કિતલીમાં નાખ્યું.
બે પિત્તળીયું નાખ્યું.
હા, અરે પાંચ લીટર ને ત્રણ લીટરની હે એમાં.
મોટી ગોરી છે એને મૂળી ઓહાન નહીં, નકર એમ બધું હમાઈ જાય.
હા હા હા, એમાં બધું હમાય.
ઓલી માં પડી એનું ઓહાન નહીં. પછી આ ગોરી ભરેલી હતી ચારું માં
હા, શાકનો વઘાર મરાઈ ગયો ત્યાં સંભારો.
હેલો સીતારામ બતાઈની आज आपली का जाइए, आज आपली मुलू बापा ने खेलता है.
હા, મુલુ બાપાને કહે જાવ.
મુલ આપલી
જયભાઈ તૈયાર થઈ ગયો ને અટાણે માન બાપુ જય ત્રેની જાય ભૂમિયા વદર.
આપલી આપલી કિલા ખેલતા
કીણે કે જાવ?
ભૂમિયા બદલ નગેલ
ભૂમિયા વદર જાવ.
અતન
કેટલા વાગ્યા હતા? પોણા પાંચ થયા. પોણા પાંચમાં જે વાર હે. ચા ઘાણી નીકળીને આવે ગયા ગણીએ
હું નહીં આવવાનો, બાબા ને માય આવવાના છે.
અને ત્રણ આવેલા ખાલી હે, એના હાટા ત્રણ ડબ્બામાં નાખાણી.
બાબા ને માય ભેગું જવાનું છે તારે. બાબા ને માય ભેગું જવાનું છે.
એમ એ પપ્પાને પાસે તાઉ
પપ્પા ત્યાં રહેવાના છે.
ગીલે લગાવવાના.